ચાલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી કિયા કિચન રેસીપીમાં. તો ચાલો આજે આપણે બનાવશું મંચાઉ સૂપ. મંચાઉ સૂપ બનાવવા માટે આપણે આદુની પેસ્ટ લીધી છે અને કેપ્સિકમ લીધું છે, ગાજર પણ સંભારી લીધું છે અને લીલા કાંદા પણ લીધા છે અને સૂકું લસણ આ રીતે આપણે કટ કરી લીધું છે અને મરચાં આપણે બે લીધા છે, એને પણ આ રીતે આપણે સંભારી લીધા છે. લીલા ધાણા લીધા છે અને કાંદાના પાન પણ આપણે અલગ રાખેલા છે અને લીલું લસણ લીધું છે. થોડીક આપણે કોબી પણ સંભારી લીધી છે અને આપણે વેનેગર લીધું છે 2 ચમચી, સોયા સોસ પણ લીધો છે અને રેડ ચીલી સોસ લીધો છે અને કોર્નફ્લોર લીધો છે આપણે 2 ચમચી. હવે આપણે નાખશું તેલ. હવે આપણે લસણ સંભારેલું નાખી દઈશું. ગેસ આપણે ધીમો રાખવાનો છે. લસણને પણ આ રીતે આપણે સાતળી લઈશું. પછી આપણે નાખશું મરચાં. મરચાં પણ આ રીતે આપણે સાતળી લેવાનો. હવે આપણે નાખશું આદુની પેસ્ટ, જેને પણ આપણે આ રીતે મિક્સ કરી લેવાનો છે. સારી રીતે સટાઈ જાય ત્યાં સુધી આપણે હલાવતું રહેવાનું. હવે આપણે નાખશું લીલું લસણ. લીલું લસણ પણ સાતળી લઈશું આપણે. હવે આપણે લીલા કાંદા નાખીશું. કાંદાને પણ આ રીતે આપણે સાતળી લઈશું. ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખવાની છે. ધીમા ગેસે આપણું સરસ પાકી જશે બધું. આ બધું આપણું પાકી ગયું છે. તો હવે આપણે કેપ્સિકમ એડ કરીશું.
થોડી વાર સાતળી લેવાનું છે આપણે. હવે આપણે ગાજર નાખી દઈશું. ગાજરને પણ આ રીતે આપણે સાતળી લઈશું. હવે આપણે સ્વાદ અનુસાર નમક એડ કરીશું. નમક આપણે થોડું નાખવાનું છે, કેમ કે આપણા બધા સોસમાં થોડું ઘણું હોય એટલે ઝાઝું નહીં નાખવાનું. તો સરસ રીતે સ્મેલ આવવા મળી છે. તો હવે આપણે કોબી એડ કરીશું. હવે આપણે 2 વાટકા પાણી એડ કરીશું. આપણે જેટલા લોકો સૂપ પીવાવાળા હોય એટલું પાણી એડ કરવાનું છે. તો આપણે 2 વાટકા પાણી એડ કર્યું છે. આ 3 જણાને આરામથી થઈ જાય. હવે આપણે રેડ ચીલી સોસ નાખીશું. પાણી આપણું ગરમ થઈ જાય પછી આપણે એડ કરવાનું છે. હવે આપણે સોયા સોસ નાખીશું. પછી આપણે સૂપ ઘાટું કરવા માટે કોર્નફ્લોર નાખીશું. હવે આપણે કોર્નફ્લોર નાખીશું એટલે આપણું સૂપ સરસ ઘાટું થઈ જાય. 2 ચમચી એડ કરીશું. તો આ રીતે આપણે પાણીમાં કોર્નફ્લોરને મિક્સ કરી લેવાનો છે ને આ રીતે નાખવાનું છે. હલાવતું જવાનું અને નાખતું જવાનું. પાકશે એટલે સરસ ઘાટું થઈ જશે આપણું સૂપ. બહુ ઘાટું લાગે તો આપણે પાણી એડ કરવાનું અને બહુ આસું લાગે તો આપણે પાછો કોર્નફ્લોર એડ કરી શકીએ છીએ.
તો 1 ચમચી આપણે વિનેગર એડ કરીશું. વિનેગરનો ટેસ્ટ સરસ આવે છે. તો આ રીતે આપણે એડ કરવાનું છે. આપણું સૂપ ઘાટું પણ નથી અને આસું પણ નથી. સરસ પાકશે એટલે સરસ ઘાટું થઈ જશે. હજી થોડુંક આસું લાગે છે પણ પાકશે એટલે સરસ ઘાટું થઈ જશે. અને ખૂબ આપણે પાકવા દેવાનું છે, ખૂબ ઉકળવા દેવાનું છે. તો આ રીતે આપણું સૂપ સરસ પાકી ગયું છે. નહીં ઘાટું નહીં આસું, આ રીતે સરસ પાકી ગયું છે. તો એટલું બળ્યું છે આપણું, એટલું સૂપ હતું એટલે સુધી, તો એટલું રહ્યું છે. એટલે આને આપણે પાકવા દેવાનું છે ફૂલ. તો હવે આપણે લીલા કાંદાના પાન એડ કરીશું ને થોડા ધાણા પણ એડ કરીશું. થોડું લીલું લસણ પણ એડ કરીશું. તો તૈયાર છે આપણું મંચાઉ સૂપ. તો હવે આપણે નૂડલ્સ સાથે સર્વ કરીશું. તો તમને કેવી લાગી અમારી મંચાઉ સૂપની રેસીપી? તો અમારી રેસીપી સારી લાગી હોય તો અમારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. અને કોમેન્ટ કરીને જણાવજો કેવું લાગી અમારી મંચાઉ સૂપની રેસીપી.